બિહારની સ્થાનિક બોલીમાં એક કહેવત વારંવાર બોલાય છે, ગઈ ભેંસ પાની મેં. આજકાલ આ વાક્ય પ્રયોગ જાણે બિહારમાં ફરી એકવાર લોકજીભે ચડી ગયો છે. બિહારમાં નદીઓ પર બનાવેલા નાના મોટા પુલ ધરાશાયી થવાનો સિલસિલો ચાલુ છે. આજે સિવાનના મહારાજગંજમાં આ એક જ દિવસમાં ત્રણ પુલ ધરાશાયી થઈ ગયા છે કે જેમાં ગંડક નદી પરના બે પુલ અને દમહી નદી પરનો એક પુલ સામેલ છે. આ ઘટનાઓને પગલે ચોમાસામાં જ અહીંના અનેક ગામ સંપર્ક વિહોણા થઈ ગયા છે. જો કે મહારાજગંજના આ પુલ નબળા પડી ગયા હોવાથી સ્થાનિક તંત્રએ ત્યાં વાહન વ્યવહાર પર પ્રતિબંધ મૂકી દીધો હોવાથી સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. માહિતી અનુસાર અગાઉ સિવાનમાં ગંડક કેનાલ પર બનેલો પુલ જૂનની બાવીસમીએ અચાનક તૂટી ગયો હતો. પહેલા પુલનો એક પિલર પડી ગયો અને થોડી વારમાં આખો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો. આ ઘટના રામગઢા પંચાયતની હતી. પાટેડા અને ગરાઉલી ગામ વચ્ચે ગંડક કેનાલ પર બનેલો પુલ પણ ઘણો જૂનો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.